ઉત્તર Gujarat ની કેનાલમાં વધુ એક ભ્રષ્ટાચારનું ગાબડું સામે આવ્યું છે. પાટણમાં સાંતલપુરના બાવેડા ગામે નર્મદાની કેનાલમાં ગાબડું પડ્યું. માઇનોર કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ખેતરોમાં પાણી ફરી વળતા જીરાના પાકને નુકસાન થયું છે, તો ખેડૂતોએ નર્મદા વિભાગની બેદરકારીનો આરોપ લગાવ્યો છે. ચાર ચાર વખત ગાબડા પડ્યા છતાં અધિકારીઓ ધ્યાન નથી આપતા તેવું પણ ખેડૂતો કહી રહ્યા છે, કારણ કે ખેડૂતોની મહિનાઓની મહેનત છે તેના ઉપર પાણી ફરી વળ્યું છે. કેનાલ માઇનોર કેનાલ છે પાટણના સાંતલપુરની બાવેડા ગામ પાસે આવેલી નર્મદાની કેનાલ, જેમાં ગાબડું પડતા ખેડૂતોનો જીરાનો પાક ધોવાઈ ગયો.
ચાર હજારનો બીજ વાળો લઈને આવ્યો જીરાનો, મણના અઢાર હજાર. ડીએપી નાખ્યા, ખાતર નાખ્યા, ટ્રેક્ટરના ખર્ચા થયા અને મારા બેટા આ ચાર મીવાનું ચોથી વારનું ભરી નાખ્યું ખેતર. હવે તો આત્મહત્યા કરવાની જરૂર છે, બીજું તો કાંઈ છે નહીં આમાં. જેને કહેવા જાઓ એને કે અમારી જવાબદારી નથી. અરજી ઉડા ધન પર બે ઠકાણે દઈ આવ્યો પર તો કોઈ સંભાળ લેતું નથી. અરજી ઉધી જ્યું ઓફિસે ગયા તો કોઈ કાન દેતું નથી.